Ahmedabad ના નિકોલમાં વગર વરસાદે પાણી ભરાવાની સમસ્યા મુદ્દે આખરે તંત્ર જાગ્યું છે. ટીવી નાઇન પર અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્રએ સમસ્યા ઉકેલવાનો દાવો કર્યો. તંત્રએ દાવા સાથે લૂલો બચાવ કર્યો કે આખે આખો વિસ્તાર જ નીચાણમાં હોવાથી પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. તો બીજી તરફ એએમસીના વોટર કમિટીના ચેરમેને હૈયાધારણા આપી છે કે સવાર સુધીમાં ગટરના પાણી ઓસરી જશે. દિલીપ બગડિયાનું કહેવું છે કે રાઇઝિંગ લાઇન સડી ગઈ હોવાથી અને પમ્પિંગ બંધ થઈ જતા પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે. અને સાથે જ તેઓએ દાવો કર્યો કે ચોમાસા સુધીમાં આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી જશે.
જે પંપ અપગ્રેડેશન કરવાના છે, રાઇઝિંગ લાઈનો નવી નાખવાનું છે, એ ટેન્ડરો થઈ ગયા છે, પાઇપો પણ ઉતરી છે. એ જ રીતે ચોમાસાની જે વાત કરીએ તો દયાવાન તળાવ જે પાસે છે ત્યાં પમ્પિંગ નું કામ અત્યારે હાલ જે સ્ટોર્મ વોટરનું કામ છે એ પણ ચાલુ થઈ ગયું છે. એટલે આવનારા દિવસોમાં જે સમસ્યા છે, લગભગ ચોમાસા પહેલાં કામ પૂરું કરવાની અમારી સંપૂર્ણ તૈયારી છે.